તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. તો અમદાવાદમાં તંત્રની ઘોર બેદરકારી સામે આવી રહી છે, ત્યારે chandlodiya વોર્ડમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તંત્રના પાપે પ્રજાને ભારે હાલાકી પડી રહી છે. કાળઝાળ ગરમીમાં પાણીનો કકળાટ chandlodiya વોર્ડમાં. ત્યારે bulletin ઇન્ડિયાએ કોર્પોરેટર સાથે કરી ટેલિફોનિક વાતચીત. કોર્પોરેટરે સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી પણ આપી છે. ભર ઉનાળે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે, ત્યારે આ દ્રશ્યો છે અમદાવાદના chandlodiya વોર્ડના. છેલ્લા એક સપ્તાહ કરતા વધુ સમયથી પાણીનો અહીં વેડફાટ થઈ રહ્યો છે. ત્યારે હાલ ઉનાળામાં કાળઝાળ ગરમી પડી રહી છે અને આ વચ્ચે chandlodiya વોર્ડમાં પાણીનો વેડફાટ થતા દ્રશ્યો સામે આવી રહ્યા છે. હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે છેલ્લા એક સપ્તાહથી. તો bulletin ઇન્ડિયાએ કોર્પોરેટર સાથે ટેલિફોનિક વાતચીત પણ કરી હતી, તો કોર્પોરેટરે સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી પણ આપી છે. તો આ સાથે વધુ માહિતી માટે અમારા સહયોગી ચિંતન સુથાર જોડાઈ ચૂક્યા છે. ચિંતનજી, ભર ઉનાળે પાણીનો વેડફાટ થઈ રહ્યો છે અમદાવાદના chandlodiya વોર્ડમાં, શું છે વધુ વિગત?
જી ચોક્કસ બહાર આપને જણાવી દઉં, એક બાજુ ahmedabad સહિત સમગ્ર ગુજરાતમાં કાળઝાળ ગરમી પડી રહી છે. ગરમી વધુ હોવાથી પાણીનો ઉપયોગ પણ વધ્યો છે. તેવામાં અમદાવાદના chandlodiya વોર્ડમાં ગોદરેજ ગાર્ડન સિટી નજીક આવેલ પ્રહલાદ પાર્ક સોસાયટીમાં છેલ્લા કેટલાક દિવસથી પાણીની પાઇપલાઇનમાં લીકેજ હોવાના કારણે હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. પાણી સોસાયટીના રસ્તા ઉપર ફરી વળતા સ્થાનિકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે કહી શકાય કે ગરમી એક બાજુ છે ત્યારે પીવાના પાણીની સમસ્યાનો જે આ પ્રશ્ન છે તેને લઈને સ્થાનિકોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. આ અંગે સોસાયટીના સભ્યો દ્વારા તંત્રને પણ જાણ કરવામાં આવી હતી, જેના કારણે 2 દિવસ પહેલા જ ભરતભાઈ પટેલ જે કોર્પોરેટર છે તેમણે આ સ્થળની મુલાકાત પણ લીધી હતી. જોકે હજુ સુધી કોઈ સમસ્યાનો ઉકેલ ના આવ્યા હોવાનું જાણવા મળ્યું છે. જોકે ત્યારબાદ bulletin ઇન્ડિયાની ટીમ દ્વારા કોર્પોરેટર રાજેશ્વરીબેન પંચાલનો સંપર્ક કરવામાં આવ્યો અને તેમણે સમગ્ર વિગત જાણી અને ચોક્કસથી તેમણે કીધું કે આ સમસ્યાનું જે નિરાકરણ છે તે ઝડપથી લાવવામાં આવશે. જી બહાર.
જી ચિંતનજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. તો અમદાવાદમાં તંત્રની ગંભીર બેદરકારી સામે આવી રહી છે. chandlodiya વોર્ડમાં પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. છેલ્લા એક સપ્તાહ કરતા વધુ સમયથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. હજારો લીટર પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. કાળઝાળ ગરમીમાં પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. ભર ઉનાળે પાણીનો વેડફાટ થતો જોવા મળી રહ્યો છે. bulletin ઇન્ડિયાએ કોર્પોરેટર સાથે ટેલિફોનિક વાતચીત પણ કરી છે, ત્યારે કોર્પોરેટરે સમસ્યાનું નિરાકરણ લાવવાની ખાતરી પણ આપી છે.